જામનગરના ઇતિહાસમાં પ્રથમ વખત શહેરના આંગણે આરામ હોટલ ખાતે હાલારના નંબર વન સાંધ્ય દૈનિક aajkaal દ્વારા એજ્યુકેશન એક્સપો બે હજાર ચોવીસનો દબદબાભેર પ્રારંભ થયો. શિક્ષણ વિભાગના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રારંભ કરાવવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું doctor Nandini Desai, M P Shah government medical college ખાતે ડીન તથા પ્રાધ્યાપકની ફરજ બજાવું છું. આજે aajkaal દ્વારા અને અન્ય એસોસિએશન દ્વારા જે એક્સપો આયોજિત કરવામાં આવ્યો છે, એને કારણે જામનગર શહેરના તેમજ આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓને, કે જે ખરેખર મેરિટ ઉપર આગળ વધી રહ્યા છે પણ તે લોકો પાસે સાચી દિશા નથી અને જેને ઘરમાં કોઈ એવો ખાસ સપોર્ટ નથી, એક બાળકો માટે ખાસ જ્યારે આપણા આંગણે છથી સાત યુનિવર્સિટી, અન્ય પ્રાઇવેટ એસોસિએશન્સ અને સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટ્સ અવેલેબલ છે, ત્યારે આ જામનગર માટે ગૌરવની વાત છે. અને આ કાર્યક્રમની શરૂઆત અને એને આગળ ધપાવવા માટે જે aajkaal દ્વારા મહેનત કરવામાં આવી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આ પ્રકારના એક્સપોથી વિદ્યાર્થીઓ જે લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે એને સાચી દિશા મળશે અને સાથે સાથે એ લોકોના ઘડતરમાં પણ ઘણો ફાયદો થશે. એટલે ફરીથી આજકાલની ટીમ અને જામનગર શહેરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. આ પ્રકારના એક્સપોથી એક્સપોનો ઉપયોગ કરે, ફાયદો લે અને બાળકોને સાચી દિશા આપે.